વડતાલ દ્રીશતાબ્દી મહોત્સવનો આઠમો દિવસ આજે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વડતાલમાં હાજરી આપી. નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, માતર ધારાસભ્ય કલ્પેશ પરમાર, અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા. મંદિરમાં દર્શન કર્યા બાદ મુખ્ય સભા મંડપમાં પહોંચ્યા ગૃહમંત્રી હર્ષ સંઘવી. મંદિર દ્વારા હર્ષ સંઘવી ફુલહાર તથા ફેટો પહેરાવી સ્વાગત કરાવ્યું. હર્ષ સંઘવીએ કહ્યું કે જે પ્રકારે હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ રાત દિવસ એક કરીને વડતાલ સ્વામિનારાયણ ત્રિશતાબ્દી મહોત્સવમાં કાર્યક્રમમાં લાખો લોકો હજારો કિલોમીટર દૂરથી, દેશ વિદેશથી પધાર્યા છે. હું આવતો હતો, મેં નજરે જોયો, ટોળાના ટોળા આવી રહ્યા છે, પરંતુ એક જગ્યા પર તમારે ટ્રાફિક પોલીસે પણ વ્યવસ્થા કરવી ના પડે એ પ્રકારની વ્યવસ્થાઓ આ સંસ્થાના કાર્યકર્તાઓએ રાત દિવસ એક કરીને કરી છે. નવ દિવસના મહોત્સવમાં બસો વર્ષની જીવંત પરંપરાઓ મારે અને મારા પછીની ઉંમરના સૌ નૌજવાનોનો આવનારા વર્ષોમાં પોતાનું જીવન કઈ દિશામાં જીવવું જોઈએ તેના આદર્શ વિચાર નવ દિવસમાં પ્રાપ્ત થવાના છે, તે બદલ પણ હું આયોજનના મંડળનો આભાર માનું છું. એક પરિવારના જ પરિવાર વધુમાં વધુ સંયુક્ત રહે અને સંયુક્ત પરિવારના જવાનો કોઈપણ પ્રકારે કોઈપણ દૂષણનો ભોગ ના બને તે પ્રકારના વિચારશૈલી પોતાના ઘર સુધી પહોંચાડવાનું કામ કરે એ સંસ્થાનું નામ છે વડતાલ સ્વામિનારાયણ.
જ્યારે સંસ્થા દ્વારા અનેક સામાજિક એવા અદ્ભુત કાર્ય થઈ રહ્યા છે અને એ કાર્યમાં એક કાર્ય સારંગપુરવાળા હનુમાનજી દાદાની ગદાઓ ઉચકીને અમે ડ્રગ્સની સામે જ્યારે લડી રહ્યા છીએ, અને દાદાના આશીર્વાદ તો હું નિયમિત લેવા જાઉં છું, અને હનુમાનજી દાદાએ આશીર્વાદ ભરપૂર આપ્યા છે, અને એવા આશીર્વાદ આપ્યા છે કે આ ડ્રગ્સના એક એક દૂષણખોરોની સામે લડવા માટે ગદા હાથમાં જ રાખી છે અને ચારે દિશામાં ગુજરાતમાં આપણે સૌ લોકો સાથે મળીને ડ્રગ્સના દૂષણને દૂર કરવા માટેની આ અભિયાનને લડાઈના સ્વરૂપમાં હમણાં લડી રહ્યા છે. કે એક ધર્મ સંસ્થા દ્વારા ધર્મ જોડે જોડે એક પરિવાર, જે પરિવાર વધુમાં વધુ સંયુક્ત રહે અને સંયુક્ત પરિવારના નોજવાનો કોઈ બી પ્રકારે કોઈ બી દૂષણનો ભોગ ના બને તે પ્રકારના વિચાર શૈલી પોતાના જે અનુયાયીઓ છે અને એ અનુયાયીઓના ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ કરે એ સંસ્થાનું નામ છે વડતાલ સ્વામિનારાયણ.
જેના અનુયાયીઓ રાજ્ય અને દેશભક્તિ જોડે જોડાયેલા લોકો છે. કદાચ મારી જેટલી ઉંમર થઈ હશે એટલા વર્ષોથી આ રાજ્યમાં દેશ હિતની સરકાર આવે તે માટે વર્ષો વર્ષથી આ સંસ્થાના સૌ લોકો દેશ હિતના કાર્ય માટે, દેશ હિતની સરકાર લાવવા માટે તમે સૌ લોકોએ જે અનેક વર્ષો વર્ષ સુધી જે કામ કર્યું છે એ ક્યારેય ભૂલાઈ નહીં શકશે. અને એક એક કામની બદલ રાજ્યની અંદર ધર્મનું, આપણી સંસ્કૃતિનું, આપણા વિચારોનું જતન થાય, એનો વિકાસ થાય તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હંમેશા આપ સૌની સાથે છે.